જય માતાજી મિત્રો, આજે રામાપીરની બીજ છે એટલે અમે નીકળી ગયા છે રામાપીરની બીજ ભરવા. તો જુઓ તમે વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. અમે આજે તમને રામાપીરના દર્શન કરીએ. જુઓ મિત્રો, અમે પહોંચી ગયા છે વાલસના. જો આ વાલસનાનો પુલ છે. જુઓ તમે કેવો લાગે છે, મસ્ત સુંદર છે. જુઓ તમે. જો ઊંડાઈમાં ફેમસ કચરિયું. જો આ દુકાન છે જે મનાય છે કે ઊંડાઈમાં ફેમસ કચોરીયું મળે છે એટલે બધા ત્યાંથી અમુક લાવે છે. તો જુઓ તમે આજુબાજુમાં દુકાનો છે જે ફેમસ કચોરીઓ અને સ્વાદિષ્ટ પણ હોય છે.
આ તો બાબારી બડા બાદશાહ. અરે ભેળું કરે ભાલા વાળો.
આ દુનિયા શું હરાવે, જેને રોમો પીર જીતાડે, ખાલી વિશ્વારા કો તો વાણ કિનારે પહોંચાડે. નો ધારાનો ઈ આધાર, રામો દિલનો છે દાતાર, મારો ભાલાવાળો ભગવાન ભવ ભવનો ભાગીદાર.